અભિનેત્રી એકતા જૈન Ahmedabad ફેશન વીકના રેમ્પ પર જોવા મળશે. અભિનેત્રી, મોડલ અને ઇન્ફ્લુએન્સર એકતા જૈન Ahmedabad ખાતે યોજાનારી પ્રતિષ્ઠિત Ahmedabad ફેશન વીકના રેમ્પ પર પરફોર્મન્સ આપશે. તે જાણીતી ફેશન ક્યુરેટર અર્ચના જૈન માટે અને રંગચક્ર ડિઝાઇન માટે રેમ્પ વોક પર આવશે. બોમ્બે ટાઈમ્સ ફેશન વીકમાં બે વખત સફળતાપૂર્વક રેમ્પ વોક કરી ચૂક્યા બાદ એકતા માટે આ એક વધુ મોટી ઉપલબ્ધિ છે. એકતા આત્મવિશ્વાસથી ભરેલી અંદાજ અને મનમોહક સ્ટાઇલને કારણે એકતા આજે ભારતમાં ટોપ ફેશન પ્લેટફોર્મ પર જોવા મળી રહી છે. Ahmedabad માં આગામી રેમ્પ વોક તેમના ફેશન કેરિયરના વધુ એક મહત્વપૂર્ણ પડાવ તરીકે જોવામાં આવી રહ્યો છે. છેલ્લા 2 દાયકાથી વધુ સમયથી એકતા જૈન એક અભિનેત્રી, મોડલ, એન્કર અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર તરીકે વિવિધ માધ્યમોમાં અભૂતપૂર્વ યોગદાન આપી રહી છે. ટીવી, ફિલ્મ, નાટક અને ડિજિટલ પ્લેટફોર્મ્સ તરીકે તે જોવા મળી રહ્યા છે.
શો સ્ટોપર એટલે કે જે શોને એન્ડમાં સ્ટોપ કરે, પણ ત્યાંથી જ શરૂઆત થાય છે એકચ્યુઅલી શોની. જે શોનું મેઇન ડિઝાઇનર છે, શોનું મેઇન કોરિયોગ્રાફર છે, જો શોના મેઇન સાથીઓ છે બધા, એ લોકો એના પછી બધું વોક કરે. તો નામ ભલે સ્ટોપર છે, પણ એનાથી બધું શરૂઆત થાય છે. તો એઝ અ શો સ્ટોપર હું ત્રીજી વાર ફેશન વીકમાં વોક કરું છું. પણ એઝ અ કોસ્ટ્યુમ જે હમણાં મને મળ્યું છે, જે હમણાં હું જસ્ટ હમણાં જ ટ્રાયલ કરીને આવી છું, it's beautiful vegan સિલ્કનું મટીરિયલ છે અને બ્લેક એન્ડ ગોલ્ડ કોમ્બિનેશનનું છે અને it's beautiful piece. એ શું છે એ તો તમને જોવું પડશે, ત્યારે જ તમને ખબર પડશે.
હું કાલ ત્યાં છું.
એટલું બધું ડ્રેસિંગની થીમ પણ હું ન કહી શકું, કારણ કે એ ડિઝાઇનરની થીમ છે અને અગર એ થીમ ખબર પડી ગઈ તો બહુ બધું ઓપન થઈ શકે છે.
તમારી સાથે ઘણા બધા શો સ્ટોપર છે.
પણ ખાલી એટલું કહું છું કે મારો જે ડ્રેસ છે એમાં મંડલા વર્ક છે.
વેરી
એટલું હું કહી શકું છું. Mandala is typical Indian traditional work, the hand work. Slot છે ફેશન શોનો, એ ખાલી ફક્ત ને ફક્ત સોશિયલ વર્કર્સ માટે છે. તો એમાં તમને એક્ઝેક્ટલી બધા મોડલ્સ ન દેખાય, તમને બધા સોશિયલ વર્કર્સ દેખાશે, તમને અલગ અલગ ફિલ્ડમાંથી લોકો દેખાશે. એ લોકો જે પોતપોતાની ફિલ્ડમાં બહુ બધું કંઈ સારું કર્યું છે એ લોકો તમને દેખાશે. એટલા માટે આજે છે સ્લોટ આ મને બહુ સ્પેશિયલ છે અને એની થીમ પણ બહુ સ્પેશિયલ છે. ગ્રાન્ડ હયાતમાં થવાનું છે, 5 વાગ્યાથી ચાલુ થશે અને મારું જે સ્લોટ છે એ 5:30 વાગ્યાનું છે, કારણ કે બે ડિઝાઇનર્સ છે, તો એક ડિઝાઇનરનું 5થી 5:30 છે ને 5:30થી મારો છે, તો એ 5:30થી પછી મારું ચાલુ થશે.
તેમણે ટેલિવિઝન શો જેમ કે શગુન, ફેમિલી નંબર 1, નૈના, ઇન્સ્પેક્ટર વિજય અને લોકપ્રિય શાકાલાકા બૂમ બૂમ દ્વારા લોકપ્રિયતા મેળવી છે. બોલિવૂડ ફિલ્મોમાં તેમણે તાલ, નાયક, અંજાને અને તાજેતરમાં જ ખલેલી બલેલી જિંદગી જેવી ફિલ્મમાં પણ કામ કર્યું છે. એકતા અનેક ભાષાના નાટકોમાં પણ ભાગ લીધો છે, જેમાં હિન્દી, અંગ્રેજી, ગુજરાતી, સંસ્કૃત અને ઇંગ્લિશ ભાષામાં સામેલ છે. તેઓએ મીનાનો માળવો, બેબી સિસ્ટર, અભિષિક્ત કર્ણ જેવા નાટકોમાં પણ અભિનય આપ્યો છે. એકતા એક અનુભવી એન્કર પણ છે. તેઓ અનેક સામાજિક સંસ્થાઓમાં પણ સેવા આપી રહ્યા છે. મહારાષ્ટ્ર દિવસ અને Gujarat દિવસ પર પરંપરાગત વેશમાં ઉત્સવ ઉજવવો અને એનજીઓઝ જેમ કે પ્રેમ સદન, એક એક્સસ લાઈફ સાથે ભોજન વિતરણ કાર્યક્રમમાં પણ તેઓ જોડાયેલા છે. એકતા જૈનનું Ahmedabad ફેશન વીકમાં આવનારા રેમ્પ વોકમાં માત્ર ગ્લેમર શો માટે નહીં, પરંતુ તે એવી એક મહિલાનું પ્રતિનિધિત્વ છે કે જે પરંપરા અને આધુનિકતાને એકસાથે જીવી રહી છે. મુંબઈ અને દેશભરના નાટકોમાં પણ તેઓએ આનો પ્રભાવ છોડી ચૂક્યા છે. આ સપ્તાહના અંતે જ્યારે સમગ્ર ફેશન જગત Ahmedabad તરફ જોઈ રહ્યું છે, ત્યારે એકતા જૈન નમ્રતા, આત્મવિશ્વાસ અને સંસ્કૃતિને લઈને દેશભરમાં પ્રેરણાનું સ્ત્રોત બનશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.